મારે કાપડ જોઈએ અને કાપડ મારી જોડે નથી. બે દિવસ પછી કાપડ લાવી અને હું ઘોડેલા બનાવી અને તૈયાર રાખીશ મહારાજ.
અરે દરજી, લે કાપડ મારી પાસે તૈયાર જ છે,
અરે મહારાજ, લાવો કાપડ તમારી જોડે હોય તો.
લ્યો. અને જમ બને એ ઉતાવળથી એક જ નાઇટમાં બનાવી દો ઘોડીલો. સવારે વહેલો ઘોડીલો જોવી જ તે.
અરે મહારાજ, ભલે મહારાજ, હું આ કોપ ઘોડેલો બનાવી અને વહેલા ચાર વાગે પ્રધાનજીને આપી દઈશ.
બહુ.
તો મેં ક્યાંથી જોયું હોય તો આ કાપડ મારી દર્જણે ને ચેણે ભાળ્યું ભલ્યા તો હા ને એને બોલાવી અને આ બતાવી જોવું કેવું સરસ મજાનું કાપડ છે. હે આનો જો હે ને રાજા મહારાજાએ હે ને ઘોડેલો બનાવવાનું કીધું છે, પણ માની જાય ને તો સારું ભલ્યા, નકર હે ને ભાઈ મારે માર ખાવાનો જ વારો આવશે. તો આ સરસ મજાનું કાપડ છે ને એને બતાવવું જ નથી. બોલાઈને ને આ ગાજ બટન કરવા બે વારી દેવી છે. બહુ રખડે બહુ રખડે, નરા છૂટા ઉડાડે. હું જ્યાં જઉં ને માન બોલ્યાના બે થીકડા મારીને વીસ રૂપિયા કમાઈ લાયો હોય તને દસ રૂપિયાનો તો એ ફેશનમાં જ વાપરીને આવે. કોઈ તો ગામમાં એક ખાલી ના જાય. એ ગામમાં કોઈ ખાલી ના જાય. અને હે લાલી વાળો આવ્યો હોય ને તો દસ પંદર તો લાલી લઈ જ લે, એ કઈ રોડે નહીં. બોલાવું ને જોવી હે ને, પણ આ ગોપાલભાઈ મારવા આવે તમારે છોડાવવા આવી પડશે હો. પણ કહેતા નહીં. આજ દરજી બોલાવે દર્જણ આવજે રે, આવજે આપણી દુકાન, આવજે ભાડાની દુકાન, દરજી બોલાવે દર્જણ આવજે રે.
મારો દરજી બોલાવે દરજણ આવ્યા રે.
હવે દર્જણ આવ્યા,
મારો દરજી બોલાવે દરજી આવ્યા રે. આવ્યા આપણે દુકાન, આવ્યા ભાડાની દુકાન. મારો દરજી બોલાવે દરજણ આવ્યા રે.
આવ્યા દર્જણ આવ્યા બાપા, આયા આયા દર્જણ.
પણ મારા રોયા તું
ના જોયા હોય જોઈ લ્યો. આઈને તો આમ જો ધોળા આવી ગયા.
આમાં ખાતર ન નાખતો શું તું?
ખાતર તો ઘણું નાખ્યું પણ ત્યાં ઉગવા ના દીધું.
હા, ઉગવાને
બાળી મીચ્યું બાળી.
તું આમની હળિયું કરતો તો આમની હળી.
બનાવવાનું ઓલા ભાઈ કેતા હતા માર પાટલું શું બનવું, ઓલી બોન રહી ને આ છોડી મને કે હે ને ગોંચું હાઈન દો ને એટલે.
હા, તું હા ભલ મારી વાત પેલા, તું આમ દોડતો.